નાના બાળકોના ડાયપર માત્ર રૂપિયા પાંચથી શરૂ. હા, તમે સાચું સાંભળ્યું, હેવી ક્વોલિટીના ડાયપર માત્ર પાંચ રૂપિયામાં મળશે. માતૃશ્રી ફાઉન્ડેશન જે બહેનો દ્વારા ચલાવવામાં આવે છે, જે રાહત દરે વિતરણ કરે છે. બેબી ડાયપર માત્ર પાંચથી શરૂ અને સેનેટરી પેડ માત્ર રૂપિયા એકથી શરૂ થાય છે. અહીં તમને baby diaper, baby wipes, coin tissue, adult diaper, sanitary pad, mint pad, delivery pad, period panty, panty liner, menstrual cup અને વોશિંગ મશીનનું લિક્વિડ, આ બધું તમને હોલસેલ ભાવે મળી રહેશે. એડલ્ટ ડાયપર પચાસ ટકા ઓફમાં મળશે. બહેનો, તમે જો બિઝનેસ કરતા હોય અથવા ઘરેથી બિઝનેસ કરવા માંગતા હોય ને, તો માત્ર અને માત્ર અગિયાર હજારથી તમને આ બિઝનેસ શરૂ કરી શકો છો અને વેચાણ ન થાય તો રિટર્ન પણ સંભાળી લેવામાં આવે છે. બેબી ડાયપરથી જો તમારા બેબીને કોઈ પણ ડાયપરને લગતી પ્રોબ્લેમ જણાય તો તોડેલું પેકેટ રિટર્ન સંભાળી લેવામાં આવશે અને ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમે મંગાવી શકો છો. કુરિયર ચાર્જ અલગથી રહેશે. ઓર્ડર આપવા અથવા કોઈ પણ જાતની ઇન્ક્વાયરી કરવી હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર અત્યારે જ કોન્ટેક્ટ કરો. સુરત અને અમદાવાદનું એડ્રેસ ડિસ્પ્લે પર આપેલું જ છે.